નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇલેક્ટ્રિક મીટર ભાજપ મોદીજીનું લગભગ એક લાખ કરોડનું કૌભાંડ, સ્માર્ટ કૌભાંડ. ત્રણ વર્ષ પહેલા આપેલા પચીસ હજાર કરોડના મીટરો કચરામાં. પચીસ હજાર કરોડનું કૌભાંડ. ત્રણ વર્ષ પહેલા સમગ્ર દેશમાં બારસો પ્રતિ મીટરના ખર્ચે ડિજિટલ મીટરો સ્થાપિત કરવામાં આવ્યા હતા. હવે લગભગ પચીસ હજાર કરોડના આ મીટરો કચરો છે. સ્માર્ટ ઇલેક્ટ્રિક સી મીટરે મીટરનું ઉત્પાદન કરતી કેટલીક કંપનીઓને ફાયદો પહોંચાડવાની એક સ્માર્ટ રીત છે, જેમ કે સિક્યોર મીટર, જે ભાજપાના શ્રી અશોક સિંઘલના પરિવાર, જીનસ પાવર્સ વગેરે સાથે જોડાણ ધરાવે છે. વીસ પોઈન્ટ બેતાલીસ કરોડથી વધુ મીટર, ચોપન લાખ એક લાખ પ્રતિ મીટર સ્માર્ટ ડીટી મીટર અને એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ ચાર પાંચ લાખ પ્રતિ metre smart feeder meter R D S S સુધારેલ વિતરણ ક્ષેત્ર યોજના હેઠળ બદલવામાં આવે છે. તેની પાસે કેન્દ્ર સરકાર તરફથી સત્તાણું પોઈન્ટ છસો સત્તાણું હજાર છસો એકત્રીસ કરોડ સાથે ત્રણ લાખ ગ્રોસ બજેટરી સપોર્ટ છે. બે હજાર એકવીસથી પચીસ છવ્વીસ સુધીના પાંચ વર્ષમાં પાંચ વર્ષ માટે ઓએનએમના ટર્નકી કોન્ટ્રાક્ટ વત્તા પ્રતિ મીટર અઢારસોની સરેરાશ કિંમત સાથે સ્માર્ટ મીટર ખરીદવામાં આવે છે. સ્થાપન વગેરે. માત્ર ત્રણ વર્ષ પહેલા સમગ્ર દેશમાં લગભગ બારસો પ્રતિ મીટરના ખર્ચે ડિજિટલ મીટરો સ્થાપિત કરવામાં આવ્યા હતા. હવે લગભગ પચીસ હજાર કરોડના આ મીટરો કચરો છે. લાખો પરિવારો અને ખેડૂતો પાસે યોગ્ય વિતરણ ગ્રીડ, ઇલેક્ટ્રિક કનેક્શન નથી. અમને પણ પાવરનો પુરવઠો ઓછો છે. શું તેમને પહેલા વીજ પુરવઠો પૂરો પાડવા પર ધ્યાન ન આપવું જોઈએ? પરંપરાગત મીટરમાં ગ્રાહકોને બિલ ભરવા માટે દર બે મહિને અને કેટલાક દિવસો પછી બિલ મળતું હતું. હવે ઇલેક્ટ્રિક બોર્ડ અગાઉથી બિલ એકત્રિત કરશે. શું સરકાર પગાર અગાઉથી ચૂકવે છે? શું તે ગ્રાહકોને વ્યાજનો લાભ આપશે? આડકતરી રીતે મીટરની કિંમત તેનો ઓ એન્ડ એમ ગ્રાહકો પાસેથી વસૂલવામાં આવશે, કારણ કે આરડીએસએસનો હેતુ ચોખ્ખી શૂન્ય કિંમત પર. દર બે વર્ષે ગુજરાતમાં ચક્રવાત આવે છે અને ઇલેક્ટ્રિક પોલ અને વાયરો નીચે પડી જાય છે અને ગુજરાત સરકાર તેમને પુનર્જીવિત કરવા માટે લગભગ બે હજાર પચીસો કરોડ ખર્ચે છે. જો ઉપરોક્ત રકમ ભૂગર્ભ કેબલ પર ખર્ચવામાં આવે તો ઓછી ચોરીને કારણે લાઇન લોસ ઘટશે અને પુરવઠાને અસર થશે નહીં અને આ રીતે લાઇન લોસ અને ચોરીમાં બારથી પંદર ટકાનો બચત થશે, જ્યારે મીટર બદલવાથી માત્ર બેથી ત્રણ ટકા બચત પ્રાપ્ત થશે. મીટરના પુરવઠા, પૂર્વ લાયકાત માપદંડો, તેમના ઓએનએમના શુલ્ક વગેરે માટેની એજન્સીઓની પસંદગી કેવી રીતે કરવામાં આવી તે અંગે સંપૂર્ણ ગુપ્તતા છે. મોનિટરિંગ એજન્સીઓ કેન્દ્રીય છે. શું આ બધું અમુક સપ્લાયર્સની તરફેણ કરવા માટે કરવામાં આવી રહ્યું છે? જે દેશમાં એંસી કરોડ વસ્તી ખોરાક માટે સરકાર પર નિર્ભર છે તે કેવી રીતે તેમના પર ઓનલાઈન બિલ ભરવાના ખર્ચનો બોજ નાખવાનું વિચારી શકે છે, જેમાં તેમના પર સર્વિસ ચાર્જ વસૂલવામાં આવશે, જેમાં તેમને સ્માર્ટફોન લેવાની અને ચૂકવણી કરવાની ફરજ પાડવામાં આવશે, ઇન્ટરનેટનો રિકરિંગ ખર્ચ પણ? શું આવી ગરીબીમાં તે શક્ય છે? સરકાર કરી શકે છે. લોકો પાસે સ્માર્ટફોન અને ઇન્ટરનેટ ફરજિયાત હોય એવી અપેક્ષા છે.
સ્માર્ટ ઇલેક્ટ્રિક મીટર્સ એક સ્માર્ટ વે છે. જે ઇલેક્ટ્રિક મીટર્સ મેન્યુફેક્ચરિંગ કંપની છે, પર્ટિક્યુલરલી એમાં મોટા માથા કહીએ તો સિંઘલ, અશોક સિંઘલના ફેમિલીની સિક્યોર મીટર્સ, ગિનસ પાવર, આવી ત્રણ કે ચાર મોટી કંપનીઝને બેનિફિટ કરાવવા માટે આખું આ એક આરડીએસએસનું તૂત ઊભું કરવામાં આવ્યું છે એવું લાગી રહ્યું છે. ત્રાણું હજાર કરોડનો આઉટલે, ત્રાણું હજાર કરોડમાં વીસ પોઈન્ટ બેતાલીસ કરોડ ઇલેક્ટ્રિક મીટર બદલવાના, ચોપન લાખ ડીટી મીટર્સ અને one point ninety eight lakh smart feeder meters, જેની કિંમત ચારથી પાંચ લાખ રૂપિયા હોય. એટલે ત્રાણું ત્રાણું હજાર કરોડ રૂપિયાના જે મીટર્સ બદલાશે એનો ઇનડાયરેક્ટલી તમામ ખર્ચ જે ઉપયોગ ઇલેક્ટ્રિસિટીના કન્ઝ્યુમર્સ છે એમના પર આવવાના છે, કારણ કે નેટ ઝીરો કોસ્ટ પડે એ રીતનું આખું આરડીએસએસ જે સ્કીમ છે એમની એમાં પ્લાનિંગ છે. મારું પૂછવું કહેવું એ છે કે એક મીટરની એવરેજ કોસ્ટ અઢારસો રૂપિયા, આખા દેશમાં વીસ પોઈન્ટ બેતાલીસ કરોડ મીટર બદલવાના, એટલે લગભગ ચાલીસ હજાર કરોડ રૂપીઝના મીટર બદલાશે. હજી ત્રણ વર્ષ પહેલા જૂના મીટર્સમાંથી ડિજિટલ મીટર્સમાં આખું દેશ કન્વર્ટ થયું. એ ચાલીસ હજાર કરોડ રૂપિયા, લગભગ એક એક હજાર ને છ્યાસી કરોડનું મીટર, એક છ્યાસી હજારનું એક મીટર, એટલે કે લગભગ ચાલીસ હજાર કરોડ રૂપિયાનો જે ખર્ચો કર્યો હતો એ મીટર્સ હવે વેસ્ટ જશે અને નવા મીટર્સ ખરીદવાના.
हम्म આપો આપો. अरे वो तो हो जाएगा। अभी उनका दूसरा
એક બાજુ લાખો ગામ એવા છે જ્યાં ઇલેક્ટ્રિસિટી સપ્લાય નથી, એ લોકો પાસે પાવર સપ્લાય નથી, એની પ્રાયોરિટી આપવાની જગ્યાએ આ મીટર્સ બદલવાનું તૂત છે. જે દેશમાં એંસી કરોડ લોકો સરકાર પર નિર્ભર હોય છે બે ટાઈમના ખાવાના માટે, એમને ફરજિયાત સ્માર્ટફોન ખરીદવાનો, ઇન્ટરનેટ સર્વિસીસનો ખર્ચો કરવાનો, કારણ કે એમની ઘરે હવે સરકારે સ્માર્ટ મીટર લગાવ્યા છે. આ ક્યાં સુધી વ્યાજબી છે? અમારી ડિમાન્ડ એ છે કે પહેલાં જ્યાં ઇલેક્ટ્રિસિટી નથી, જ્યાં ઇલેક્ટ્રિક ગ્રીડ નથી, ત્યાં ગ્રીડ આપો. ખેડૂતોને વીજળી નથી મળતી. ગુજરાતની વાત કરીએ તો દર વર્ષે બે હજારથી પચીસો કરોડ રૂપિયા કરોડ રૂપિયાનો ખર્ચ વાવાઝોડામાં ઇલેક્ટ્રિકના થાંભલા પડી જવાથી થતો હોય છે. તો એ તમે વાયરિંગ અંડરગ્રાઉન્ડ કરી દેશો તો ગ્રીડનો લાઇન લોસ બી ઓછો થશે. બારથી બારથી પંદર ટકાનું એમાં લાઇન લોસમાં અને જે ચોરી થાય છે, વીજ ચોરી, એમાં બચત થશે. ને સ્માર્ટ મીટરમાં તો ખાલી તમને બેથી ત્રણ ટકાની બચત થવાની છે. તો આખો ખર્ચો છે, અલ્ટિમેટલી એવું લાગે છે કે અમુક જે સપ્લાયર્સ છે, જે આ બનાવવાવાળા છે મીટર્સ, એ કંપનીઝને બેનિફિટ કરાવવા માટે આ તૂત ઊભું કરવામાં આવ્યું છે.